જુઓ, હું તમને એક સંખ્યા પૂછીશ, જેને આવડે એને આંગળી ઊંચી કરવાની, પછી અહીંયા આવીને મને બતાવવાનું છે. ચલો, 44. કીર્તન. Very good. કેમ થાય 44?
બે ચોકડા 44.
એમાં દશક કેટલા?
4.
એટલે ચારની કિંમત કેટલી?
40.
Very good. ચલો આગળ. 67. 67. કૃણાલ. કેમ થાય 67?
6 7 67.
તો ઉભો રહો, ઉભો રહો, એક જ મિનિટ. 60 કઈ બાજુ આવે? હા, એમાં દશક કેટલા?
6.
દશક કેટલા કહેવાય?
6.
હા, ની કિંમત કેટલી?
60.
Very good. ચલો આગળ. 55. યશવી. કેમ થાય 55?
55.
એમાં દશક કેટલા?
5.
એની કિંમત કેટલી?
50.
અને એકમ કેટલા?
5.
એની કિંમત કેટલી?
50.
એકમની 5ની કિંમત?
5.
હા, ચલો આગળ હવે. 28. 28. દીપિકા. 28. કેમ થાય 28? બોલો.
28.
ચલો, એમાં તમે કેટલા દશક લીધા? દશક કેટલા કહેવાય? દશક કેટલા કહેવાય?
2.
એની કિંમત કેટલી?
20.
અને એકમ કેટલા છે?
8.
એની કિંમત કેટલી કહેવાય? 8 જ થાય, એકમ છે ને એટલે. સરસ. ચલો આગળ.